હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ રૂડું રસોડુંમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે સાબુદાણા બટાકાની સેવ બનાવીશું. સાબુદાણા બટાકાના પાપડ તો મેં અગાઉ બતાવ્યા હતા, ચકરી પણ બતાવી હતી. હવે આપણે સાબુદાણા બટાકાની સેવ બનાવીશું, જાડી સેવ સરસ. અત્યારે આપણે ઉપવાસ કરીએ તો આ ઉનાળામાં બનાવીને મૂકી હોય તો ઉપવાસમાં તળીને ખાવા થાય અને નાના છોકરાઓને લંચ બોક્સમાં પણ આપવા થાય. તો એના માટે જોઈશે, અહીંયા મેં બાફેલા બટાકા લીધા છે. સાબુદાણા અને બટાકાનું માપ પરફેક્ટ લેવાનું. 500 સાબુદાણા હતા, એને મેં રાત્રે પલાળી દીધા હતા. આખી રાત પલાળશો, પાણીમાં ડૂબાડૂબ રાખવાના, આવી રીતે ઉપર પાણી આવે એવી રીતે, તો એકદમ સરસ પલળી જશે. આવી રીતે જોવાનું, આ એકદમ દબાઈ જાય, સોફ્ટ થઈ ગયા છે સરસ. અને 500 સાબુદાણા સામે આપણે કિલો બટાકા લેવાના. 1 કિલો બટાકાને પણ આપણે બાફી અને છાલ કાઢી દીધી. હવે જીરું લઈશું, લીલા મરચાં અને સિંધા મીઠું. ઉપવાસમાં ખાવા માટે કરીએ છીએ એટલે આપણે સિંધા મીઠું નાખીશું. હવે આપણે જાડા તળિયાવાળું વાસણ લેવાનું અને એમાં આ પલાળેલા સાબુદાણા નાખવાના અને બીજું ઉપર સાબુદાણા ડૂબે એટલું પાણી નાખવાનું. હવે આને હલાવવાનું, હલાવવાનું ચાલુ જ રાખવાનું. આ સાબુદાણા જે આપણે સફેદ છે એ આપણે એકદમ પાણીદાર થઈ જાય, ટ્રાન્સપરન્ટ, એ ત્યાં સુધી એને હલાવવાના. આને એકદમ હલાવવાનું ચાલુ જ રાખવાનું, નહીં તો નીચે સાબુદાણા જેમ ઓગળશે એમ ચોટશે. અને જાડા તળિયાવાળું વાસણ ખાસ લેવાનું. હવે આ સાબુદાણા આપણા હલાવવાનું ચાલુ રાખીશું અને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે જે બટાકા બાફ્યા હતા એને એકદમ ઝીણા છીણીમાં છીણી લઈશું. આને આવી રીતે હાથેથી ભાગી આવી ચાળણીમાં નીચે તપેલી મૂકી અને પછી એને ચમચાથી દબાવીને બધું નીચે કરવા, એટલે એક પણ સહેજ પણ ગાંઠો નહીં આવે. આવી રીતે તમે નીચે પાડશો એટલે બધું નીચે માવો સરસ નીચે આવી રીતે થઈ જશે. આ આપણા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થવા માંડ્યા છે. જુઓ, અમુક અમુક દાણા બાકી છે, એ પણ હવે હજી 5 મિનિટ આપણે હલાવીશું એટલે થઈ જશે. અને આ એની નિશાની છે, ખત ખત થાય એટલે સાબુદાણા ચડી ગયા કહેવાય. આ આપણા બટાકા, અરે સાબુદાણા આપણા સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે આપણે સાબુદાણાની ચકરી નથી કરવાની, સેવ કરવાની છે. એટલે આને ઠંડા કરવાના, એકદમ ઠંડા નહીં, થોડા મીડિયમ થાય એટલે આને આપણે બ્લેન્ડરથી ક્રશ કરી લઈશું. એટલે અંદર દાણા દાણા જે આવે ચકરી જેવા એવા નહીં આવે, સરસ સ્મૂથ સેવ પડશે આપણી. એટલે આને ઠંડા થવા દઈશું આપણે. હવે આપણે આ સાબુદાણા આપણા ઠંડા થઈ ગયા છે, તો આને હવે આપણે આવી રીતે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી દઈશું.
હવે આ બ્લેન્ડર આપણે કર્યું તો થોડુંક બાકી છે, હજી એકદમ નથી ક્રશ કર્યું. ત્યાં સુધી આપણે આ મરચાં, જીરું અને મીઠું જે ક્રશ કર્યું હતું મિક્સરમાં એ નાખી દઈશું, એટલે એ પણ સાથે સરસ ક્રશ થઈ જાય. આ આપણું મરચાં પણ સરસ અંદર ભેગા મિક્સરમાં તો ક્રશ કરે જ હતા, પણ તમે સાબુદાણા જોડે બ્લેન્ડરથી કરશો એટલે એકદમ સરસ બધું એ ક્રશ થઈ જશે. હવે આ સાબુદાણા બધા ક્રશ થઈ ગયા. હવે આપણે જે બાફેલા બટાકાને આવી રીતે છીણીને મૂક્યા હતા, આ જે છીણીને મૂક્યા હતા એને હવે આપણે સાબુદાણામાં એડ કરીશું. હવે આ જુઓ, સાબુદાણાનું ખીરું એકદમ સરસ પાણીદાર ક્રશ થઈ ગયું છે. હવે આને બટાકા નાખી દઈશું આપણે અંદર. હવે આ બટાકાને પણ આવી રીતે સરસ અંદર મિક્સ કરી લઈશું. તમે ચમચાથી કરશો એનાથી એકદમ સરસ નહીં થાય, જ્યારે આ બ્લેન્ડરથી કરશો તો એકદમ સાબુદાણા અને બટાકા આવી સરસ મિક્સ થઈ જશે. હવે આ આપણું સરસ ક્રશ થઈ ગયું. હવે આપણે ટેસ્ટ કરી લેવાનું, કારણ કે જો બટાકા બાફતી વખતે પણ આપણે થોડુંક મીઠું નાખ્યું હતું, પછી મરચાં અને જીરું કરતાં પણ એમાં થોડું મીઠું નાખ્યું હતું, એટલે એકદમ મરચાં સરસ ક્રશ થાય. એટલે આપણે હવે એને ટેસ્ટ કરી અને પછી સાબુદાણાના ભાગનું કે જે મીઠું ઓછું લાગતું હોય એ આપણે હવે મીઠું નાખી અને ફરીથી ક્રશ કરી લઈશું. હવે આપણે આ આપણું ખીચું સરસ ઠંડુ થઈ ગયું છે. જુઓ, એકદમ સરસ સ્મૂથ સરસ થઈ ગયું છે. તો એને હવે આપણે આ પોલિથીનમાં ભરી લઈશું. સંચામાં બહુ જ વાર લાગે અને થોડું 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 પાર ના આવે. જ્યારે આ કોથળીમાં મોટી કોથળી લઈએ તો બે કોથળીમાં તો સરસ ફટાફટ પતી જશે. હવે આપણે આવી રીતે કોથળીમાં ભરી અને આવી રીતે નાની નાની રાઉન્ડ રાઉન્ડ સરસ સેવ પાડી દઈશું. એટલે શું, આપણે થોડું તેલ મૂક્યું હોય વઘારનું તો એ તળી રખાય આવી રીતે. આ આપણી આવી રીતે આપણે આખા પ્લાસ્ટિકમાં બધી ચકરી પાડી દઈશું. અને આ ખાસ પ્લાસ્ટિકમાં જ પાડવાની, કપડાં ઉપર પાડશો તો ઉખડશે નહીં. પ્લાસ્ટિકમાં તો તમે સુકાશે એટલે એના મેળે જ સરસ પ્લાસ્ટિકથી છૂટી પડી જશે.
આ આપણી સાબુદાણા બટાકાની સેવ આપણી સરસ સુકાઈ ગઈ છે. જુઓ, એકદમ સરસ, અને એની જાડી જાતથી જ આ બધી છૂટી પડી ગઈ સરસ. હવે આપણે એને તળીને જોઈ લઈશું. જુઓ, બધી સરસ સુકાઈ ગઈ છે. હવે આપણે એને તેલમાં તળીને જોઈશું કે કેવી સરસ ક્રિસ્પી થઈ છે. હવે આપણે આ આપણું તેલ આપણે ગરમ થઈ ગયું છે. બહુ એકદમ ગરમ પણ નહીં કરવાનું. હવે આપણે તળી જોઈશું. જુઓ, કેવી સરસ ફૂલી જાય છે સરસ. આપણે સાબુદાણા ક્રશ કર્યા એટલે આપણે સાબુદાણા દેખાતા જ નથી. સરસ એકદમ પોચી સેવ સરસ થશે. ચકરી હોય તો એમાં સાબુદાણા હોય એમાં દાણા દાણા દેખાય, એટલે તમે તળતી વખતે ફૂટે છે અને આમાં એ પ્રોબ્લેમ નહીં આવે. જુઓ, એકદમ સરસ સફેદ એકદમ સરસ સેવ આપણી તૈયાર થઈ ગઈ. આ આપણી સેવ તૈયાર, એકદમ સરસ ક્રિસ્પી અને પોચી. જુઓ જુઓ, એકદમ ભાગીને બતાવો કેવી સરસ ક્રિસ્પી અને પોચી બની છે. તો મારી આ વાનગી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ રૂડું રસોડુંને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન પર પ્રેસ કરશો તો આવનારી વાનગીઓ તમને સૌથી વધુ પહેલાં જોવા મળશે અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં.